તળાજા શહેરમાં બાપા સીતારામ ચોક સહિતના જુદા જુદા સ્થળોએ પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે ધામધૂમપૂર્વક ઉજવણી અને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલ પવિત્ર યાત્રાધામ બગદાણા ખાતે આજે પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે લાખોની સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. જેને જેની સાથે સાથે જુદા જુદા ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરના જુદા જુદા સ્થળોએ પણ પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે મહાપ્રસાદ, બટુક ભોજન, મહાયજ્ઞ સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. તેવી જ રીતે તળાજા શહેરમાં બાપા સીતારામ ચોક ખાતે પણ પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. મહાપ્રસાદ, બટુક ભોજન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. તેમજ સાંજના સમયે યુવાનોએ રાસ ગરબાની પણ રમઝટ બોલાવી હતી અને ફટાકડા ફોડી પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાની પુણ્યતિથિની ધામધૂમપૂર્વક ઉજવણી કરી અને મહાઆરતીનું પણ સાંજે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પણ મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.